રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગુજરાત સરકાર પ્રેરિત જિલ્લા વહીવટી તંત્ર નવસારી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી આયોજિત જિલ્લા નવસારી કક્ષાના કલા મહાકુંભ 2023-24નું દ્વિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ઇંગ્લિશ સ્કૂલ નવસારી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના વરદ હસ્તે નવસારી જિલ્લા કક્ષા મહાકુંભનો આરંભ કરવામાં આવ્યો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગુજરાત સરકાર પ્રેરિત જિલ્લા વહીવટી તંત્ર નવસારી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી આયોજિત નવસારી જિલ્લા કક્ષા કલા મહાકુંભમાં નવસારી જિલ્લાના છ તાલુકામાંથી સાહિત્ય, કલા, નૃત્ય, ગાયન, વાદન, લોકનૃત્ય, સ્કૂલ બેન્ડ, ગરબા, રાસ, સમૂહ ગીત, ઓર્ગન, લગ્નગીત, લોકગીત, ભજન, હાર્મોનિયમ, તબલા, લોકવાર્તા, દુહા, છંદ, ચોપાઈ અને અભિનય વિભાગની જુદી જુદી 14 સ્પર્ધાઓમાંથી તાલુકાનું પ્રતિનિધિત્વ અને નવ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએથી કલાકારોએ ભાગ લીધો હતો. જિલ્લા કક્ષાએ વિજેતા થયેલ સ્પર્ધકોને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે અને વિજેતા થયેલ કૃતિ પ્રદેશ કક્ષાએ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. અહીં 2 દિવસની સ્પર્ધામાં 23 કૃતિઓ રજૂ થશે, જેમાં 6 વર્ષથી અલગ અલગ ઉંમરના બાળકોથી લઈને 59 વર્ષ સુધીના અંદાજિત 1200થી વધારે સ્પર્ધકો ભાગ લીધો છે. આ પ્રસંગે જલાલપોર તાલુકાના પંચાયત પ્રમુખ નીલમબેન પટેલ, નવસારી વિજલપોર પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ, જિલ્લા વિકાસ યુવા અધિકારી હિરેન પટોડિયા, જિલ્લા રમતગમત અધિકારી અલ્પેશભાઈ સાથે અધિકારીઓ, પદાધિકારીઓ અને મહાનુભાવો તથા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
રમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને જિલ્લા કક્ષાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ શ્રી સ્વામિનારાયણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે કલા મહાકુંભનું આયોજન થયું. આ આયોજનની અંદર તાલુકા કક્ષાથી જે કૃતિઓ નંબર લઈને આગળ આવી એ હવે અહીંયા રજૂ થવાની છે. અહીંયા લગભગ આજે 23 કૃતિઓ રજૂ થશે અને એની અંદર 1400 જેટલા પાર્ટિસિપન્ટોએ ભાગ લીધો છે. ખૂબ સરસ કૃતિઓ છે અને આ કૃતિઓમાંથી જે જીતશે તે ઝોન લેવલે જશે અને ત્યાંથી પ્રદેશ લેવલે જશે. તો આની અંદર અત્યારે જે બહેનોએ જે નૃત્યનું જે કર્યું અને જે એમની કૃતિઓ રજૂ કરી એ ખૂબ સરસ અને વખાણવા લાયક છે. ખૂબ સરસ આયોજન છે આજે.